કોંગ્રેસના ગીર સોમનાથના ધારાસભ્ય હવે ખનીજ ચોરીના મુદ્દે મેદાને આવ્યા છે અને ખાસ કરીને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જો આવી જ રીતે ગુજરાતમાં ખુલ્લેઆમ ખનીજ ચોરી ચાલતી રહી અને ખાસ કરીને Junagadhના માળિયા હાટીમાંથી જે કિસ્સાઓ સામે આવ્યા છે એ આવી જ રીતે ચાલતા રહ્યા તો હવે આગામી સમયમાં જનતા રેડ કરવામાં આવશે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છે કે ગુજરાતમાં ખનીજ ચોરીના કિસ્સાઓ વધ્યા છે. એવામાં હવે Junagadhના માળિયા હાટીના જે અત્યારે હાલ ત્યાં ખુલ્લેઆમ ખનીજ ચોરી ચાલી રહી છે એ જ દરેક વાતને લઈને Vimal Chudasama મેદાને આવ્યા છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે અધિકારીને વારંવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ અધિકારી દ્વારા કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. એક સમય એવો આવ્યો કે અધિકારીએ પોતાની ટીમ તો મોકલી, પરંતુ ટીમ છે એ ત્યાં ચા નાસ્તો કરીને આવતી રહી છે એવો પણ સીધો આક્ષેપ મૂક્યો છે. અને ખાસ કરીને તેમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે અત્યારે હાલ ખનીજના અધિકારીઓ અને ખનીજ માફિયા એક થઈ ગયા છે અને ખનીજ અધિકારીઓ ખનીજ માફિયાઓ પાસેથી હપ્તા લે છે એવો પણ સીધો આક્ષેપ છે તે Vimal Chudasama દ્વારા મૂકવામાં આવ્યો છે. અને ક્યાંક એવી પણ વાત કરવામાં આવી છે કે જો હવે આગામી સમયમાં અત્યારે હાલ જે ખનીજ ચોરી ચાલી રહી છે એ નહીં અટકે તો આગામી સમયમાં જનતા રેડ કરવામાં આવશે. વધુમાં આ વિષયને લઈને Vimal Chudasamaએ શું કહ્યું સાંભળીએ.
મારું નામ Vimal Chudasama છે. હાલમાં Junagadh જિલ્લાના માળિયાહાટીના તાલુકામાં ચોરવાડ ગામે ખનીજ માફિયા દ્વારા ખૂબ જાહેરમાં ખનીજ ચોરી છેલ્લા ત્રણ ચાર દિવસથી ચાલુ કરવામાં આવી છે. મારા દ્વારા ખનીજના Junagadh જિલ્લાના મુખ્ય અધિકારી કિરણભાઈ પરમાર, જે હાલમાં પોરબંદર છે અને એમની પાસે Junagadh જિલ્લાનો ચાર્જ છે, એમને મેં ટેલિફોનિક વાત કરેલી કાલે અને એમને ત્યાં લોકેશન આપેલું કે 580 પૈકી 1 જે ઋષિયાપા વિસ્તારમાં આવેલું છે ત્યાં ખૂબ મોટા પાયે ખનીજ ચોરી ચાલી રહી છે. ત્યાં ચકડીઓ અને મોટા પાયે વાહનો છે અને ખૂબ મોટા પાયે ખનીજ ચોરી થઈ રહી છે. ત્યારે આજે પણ મેં ફોન કરેલો, એમની પણ માહિતી અને લોકેશન આપેલું અને 601 પૈકી 4 પૈકી 2 જે કુકસવાડા રોડ ઉપર છે, વાછરા દાદા મંદિરથી આગળ 400 મીટરની અંદર ઋષિયાપા વિસ્તારમાં આવેલું છે, ત્યાં પણ મોટે પાયે ખનીજ ચોરી થઈ રહી છે. આ બંનેની કાલે પણ મેં માહિતી આપી ટેલિફોનિક, આજે પણ ટેલિફોનિક માહિતી આપી. ત્યારે એમને કીધેલું કે મારી ટીમ જયેલી, પણ તેમની ટીમ કાલે આવેલી અને ત્યાં એ જ ચાલુ ખનીજ માફિયાઓ ખનીજ ચોરી કરી રહ્યા હતા અને ત્યાં ચા પાણી પી અને વહી ગયા. ત્યારે ફરી આજે મેં એમને જાણ કરેલી અને એમને જે ખનીજ માફિયા દ્વારા ખનીજ ચોરી કરવામાં આવેલી છે તેના વીડિયો પણ મોકલાવવામાં આવેલા છે. તો એનો મતલબ એવો થાય છે કે આ ખનીજના અધિકારીઓ પણ આ ખનીજ માફિયાને મળેલા છે, તે હપ્તા લેવા ટેવાયેલા છે, તે જ તેના દ્વારા જ આ કરવામાં આવે છે. જો આ નહીં કરવામાં આવે તો મારે ઉચ્ચ કક્ષાએ હું Junagadh જિલ્લાના કલેક્ટરશ્રીને પણ આ મોકલીશ, એમની સાથે વાત કરીશ, ધવલ પટેલ શ્રી છે, જે કમિશનર છે ખાન ખનીજ ગુજરાત રાજ્યના, એમને મોકલેલું છે. અને જરૂર પડે તો આ ખનીજ માફિયા બંધ નહીં કરવામાં આવે તો એક જરૂર પડશે તો મારે પોતાને ત્યાં જનતા રેડ પાડવી પડશે. એટલે તાત્કાલિક ધોરણે જો આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જો તંત્રો દ્વારા જે ખનીજના અધિકારી, જેને મુખ્ય સરકાર પગાર આપી રહી છે, જેમનું કામ છે એ ભારતીય જનતા પાર્ટી અને એમના તંત્ર દ્વારામાં નહીં કરવામાં આવે, આ ખનીજ અધિકારી દ્વારા નહીં કરવામાં આવે તો એક ધારાસભ્ય તરીકે અને લોકોના પ્રતિનિધિ તરીકે હું પોતેના જનતા રેડ મીડિયાના માધ્યમ સાથે લઈને પાડવાનો છું.
એટલે જે રીતે અત્યારે હાલ Vimal Chudasama મેદાને આવે છે અને તેમના દ્વારા ખનીજ ચોરીના મુદ્દાને લઈને વાત કરવામાં આવી છે, કહેવામાં આવ્યું છે કે જે રીતે અત્યારે હાલ Junagadhના માળિયા હાટીમાં આ ખનીજ ચોરી ચાલી રહી છે, હવે તેની સામે અધિકારીઓ કેમ કોઈ કાર્યવાહી નથી કરતા? શું ખરેખર અધિકારી અને ખનીજ માફિયાઓ વચ્ચે અત્યારે હાલ હપ્તા લેવાનો સંબંધ ચાલી રહ્યો છે? ત્યાં સુધીના આક્ષેપો મૂકવામાં આવે છે અને અધિકારીને જ્યારે વાત કરવામાં આવી હતી ત્યારે તેમની ટીમ દ્વારા ત્યાંની તપાસ તો કરવામાં આવી, પરંતુ કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી એવો પણ સીધો સવાલ છે તે Vimal Chudasama દ્વારા પૂછવામાં આવ્યો છે. જોવાનું રહેશે કે હવે આગામી સમયમાં આ વિષયને લઈને કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ, કે પછી Vimal Chudasama દ્વારા એ વિસ્તારમાં જનતા રેડ કરવામાં આવશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.